મિત્રો, હેપી દિવાલી બધા મિત્રોને. અમારા મિની બ્લોગમાં બન્યા રહેજો, ખાસ કરીને આખો વિડીયો નિહાળજો, કારણ કે અમે ફટાકડા ફોડવાના છીએ, એટલા માટે અમારી બ્લોગમાં બન્યા રહેજો. સાથ સહકારને સપોર્ટ આપજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર પણ કરી દેજો અને આમનામ જ સપોર્ટ આપજો. અને અમે ફટાકડા ફોડવાના છે આખા વિડીયોમાં, તો આનંદ કરીશું અને આનંદ કરાવશું મારા વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ. જો મિત્રો, આપણે આ બોમ્બ ફોડવાના છે અત્યારે, બરોબર? આ સાઈના મરચી બમ, પછી આપણે આઈના મરચી બમ, આ અલગ છે, ઓલે અલગ છે. પછી આ તતડ ફોડવાના છે, તતડિયા બહુ મસ્તીનું થાય, પણ આમાં આ ભૂલમાં બીજું આવી ગયેલું છે એટલે એક જ અવાજ થાય છે. અને પછી આ चला बच्चा लोग खेलता है उसको, ये आपको खेलने का है, એટલે બચ્ચા લોગ રમે એમથી આપણે રમવાનું છે અને ફૂલ મોજ કરવાની છે દિવસની. રાતના હરખા વીડિયા બીડિયા કઈ ન આવે એના માટે આપણે બહુ ફર્સ્ટ ક્લાસ બનાવવાનું છે. તો ચાલો હવે આપણે ફોડવા જઈએ. ઓકે.
વાળી
બ બ બ બ તો વાંધે ચડી જવું પડે. બે મારો થાય, ઓલો પ્લસ થાય. ચાલુ જ રાખજો વિડીયો.
ઓલો નહીં ચડાવવાનો.
હે તોય થઈ જાય લા, એ તો લઈ લે કાંઈ. રાખજો આ ગેલી તમ રાખજો. હું પાસે આવો છે બેન, ઘડીક વૈયાઓ પાસે વૈયાઓ, ખાલી હળગાવે ને ત્યાંથી આગા પાછા પાછા ભાગવા માંડજો. ભાગવા મણો, ભાગવા મણો, ભાગવા મણો, ભાગવા મણો. નથી જગ્યા, લે લે લે. ઓહો, વિડીયો લંબાઈ, વાંધો નહીં. મને કઈ કહેજે હો તરત. આમાં એવું લાગે તો પાછા વૈયા જાય, કહેજે ગાય ગા.
તો સરસ મજાની ચા બને છે અને ચા બની જાય એટલે અમને ચા પી અને પાછા ફટાકડા ફોડવા જવાના છીએ. જો આ સરસ મજાની ચા બની ગઈ છે. હવે ભાગ કરી પી અને પછી પાછા જઈએ, કારણ કે આજે આખો દિવસ ફટાકડા જ ફોડવાના છે. તો જો અમારે સરસ મજાના ભાગ કરી રહ્યા છે વિજયભાઈ. તો અમે ચા પી અને પાછા જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને ભાગ પણ બની ગયા છે. તો હવે થોડી થોડી ચા પી અને ફટાકડા ફોડવા નીકળીએ. જો એ મજાના બેઠી ગયા છીએ. તો મેં લઈ લીધી છે, વિજયભાઈ એની ચા લઈ લીધી છે. તો અમે હવે ત્રણેય પી અને ફટાકડા ફોડવા જઈએ. તો વિજયભાઈ પણ કહે છે ચાલો ચા પીવા, અને પછી પીવા માંડ્યા છીએ. અને હવે ચા પી અને પછી જઈએ, કારણ કે ચા પણ બહુ ફર્સ્ટ ક્લાસ બનાવી છે વિજયભાઈએ. તો ચા પીએ છીએ અને પછી અમે પાછા પણ ફટાકડા ફોડવા જઈએ, કારણ કે આજે આખો દિવસ નકરા ફટાકડા જ ફોડવાના છે, બીજું કશું કામ કરવાનું છે નહીં. અને ચાલો હવે આપણે ચા પી લેવા આવ્યા છીએ અને ફટાકડાની તૈયારી કરીએ. હા, એને મોજ પડવાની છે ફટાકડા વાળી. મજા મોજ હો. ફોડ નાખું ને, ફોડ નાખું, ફોડો ફોડો. હા, પછી ભાગવું પડશે હો મારે તો કઈ ગા, નકર સાથે મેં ભી ફૂટ જાઉંગા. ફૂટ્યો, આ ફૂટ્યો ફૂટ્યો, એ ફૂટ્યો. ઉપર ઉપર બીજો ફોડું. ફૂટ્યો રે ફૂટ્યો ફટાકડો રે ફૂટ્યો. ફૂટી જાજે રે, ફૂટી જાજે. હજુ એક ફોડું છું. સરસ મજાનો ફટાકડો. દિવસ છે પણ મજા આવે છે. હવે મારા છુરછુરિયા ચાલુ કરું છું. સુમ દઈને થવાનો છે. એ બચ્ચા રમતિયા બચ્ચા, એ બચ્ચા લોગ ફોડતે.
ફૂટી જાય. નથી ફૂટતો. સુરસુરિયું થઈ ગયું. સુરસુરિયું. નથી ફૂટતો. હા, ફૂટતા. એ બીજો કાઢું, બીજું. ફૂટે કેમ નહીં? ફૂટ રે ફટાકડા, ફૂટ રે. ફૂટ્યું, ફૂટ્યું. ફૂટ. એ ફૂટ્યું. ના ફૂટ્યું. એ ફૂટી ગયું આવડે. નથી વરસાદ, વાદળામાં કઈ ફટાકડા ઘાવરી જાય તોય ઘાવરી ગયા. સસ્તા ભાવના લાવેલા છે. હા, પછી ફોડવો છે. લે, હાથમાં રહી જાય તમને. જો, હમણાં ફૂટી જાય હાથમાં. મજા આવી ગયો. આ મફતના ફટાકડા છે. બંધ કરો. કોને કોને ફોડવી છે? તમ ઘડી. હાજી, હાજી.
જો ફર્સ્ટ ક્લાસ બાટલી બોમ્બ અમે જગવી રહ્યા છીએ, તો જોજો એમનો કેવો અવાજ થાય. પણ આ તો બરોબર અવાજ એનો થયો નહીં, પણ આ તો દાડમ જેવું સુરસુર્યું થઈ ગયું છે, કારણ કે ફૂટ્યો તો નથી. નકર હતું બહુ ફર્સ્ટ ક્લાસ, પણ ફૂટ્યો નહીં, તો કશું વાંધો નહીં, આપણે બીજો ફોડીશું. તો બ્લોગમાં બન્યા રહેજો.